નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી 1101થી 1300, ભિલોડા 1100થી 1266, ઉપલેટા 1000થી 1425, મોડાસા 1115થી 1300, હિંમતનગર 1205થી 1851, બાબરા 1148થી 1421, જેતપુર 1061થી 1466, ધાનેરા 1170થી 1312, અમરેલી 940થી 1435, ડીસા 1231થી 1381, ભેંસાણા 951થી 1421, ભીલડી 1250થી 1300, ગોંડલ 1291થી 1616, દિયોદર 1200થી 1255, પાલનપુર 1290થી 1357, પાલીતાણા 1164થી 1319, નેનાવા 1125થી 1125, વાંકાનેર 700થી 1427, મહુવા 1270થી 1500, તળાજા 1100થી 1470, લાખણી 1321થી 1321, વિજાપુર 1281થી 1622, જામખંભાળિયા 900થી 1490, થરા 1200થી 1351, હળવદ 1000થી 1675, સાવરકુંડલા 1100થી 1400, ભાવનગર 1200થી 1448, તલોદ 1100થી 1641. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.